જોટાણામાં વેપારી પર દુકાનમાં જ અસામાજિક તત્વો દ્વારા કરાયો હુમલો. જોટાણામાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતા દિવસની ઉજવણી ચાલી રહી હતી ત્યારે જ જય મોગલ ઇલેક્ટ્રોનિક દુકાનના માલિક કિશનસિંહ વાઘેલા ઉપર તેલાવીપુરના અસામાજિક તત્વો દ્વારા હિંસક હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ભોગ બનનારના ભાઈ પર ગઈકાલે હથિયારોથી હુમલો કરી ઈજાઓ પહોંચાડેલી, જેની જાણ સાંથલ પોલીસ સ્ટેશનને પણ કરવામાં આવેલી. આજે એ જ હુમલાખોરોએ હથિયારો લઈને દુકાનમાં ઘૂસી જઈને કિશનસિંહ વાઘેલા પર હુમલો કર્યો હતો, જે બાબતે સાંથલ પોલીસે હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. હુમલાખોરો પોલીસ પકડથી દૂર હોય પોલીસે હુમલાખોરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરેલ છે. સમગ્ર હુમલાની ઘટના સીસીટીવીમાં પણ કેદ થયેલ છે. હાલ ભોગ બનનાર મહેસાણા ખાતે ઓર્થોપ્લસ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જો આવા સામાજિક તત્વો ધોળે દાડે હથિયારોથી ખુલ્લેઆમ હુમલા કરી શકતા હોય તો ગુજરાતમાં કાયદો કથળી રહ્યો હોય અને કાયદાનો કોઈ ડર જ ના હોય એવું લાગી રહ્યું છે. તો શું પોલીસ આવા અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવવામાં જાહેરમાં સરઘસ નીકાળશે કે કેમ? રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
તમારી ઓળખ આપો અને શું બનાવ બનેલો?
મારું નામ કિશનસિંહ વિક્રમસિંહ વાઘેલા, રહેવાસી તેલાવીપુરાનો છું. જય મોગલ ઇલેક્ટ્રિક કરીને મારા જોટાણામાં દુકાન છે પોતાની. સવારના પણ આજ રોજ સવારના રોજ હું જોટાણા ત્યાં મારી દુકાન ખોલી હતી. ત્યારબાદ દસેક વાગતાના ચૌહાણ ભરતસિંહ વેલુજી કરીને મારી દુકાને આવ્યા. મને મોબાઈલમાં કંઈક બતાવતા હતા. બતાવ્યા પહેલાં જ મારા ઉપર હુમલો કરી નાખ્યો. હુમલાની અંદર ચારથી પાંચ વ્યક્તિ હતા. એમાં ચાર માણસને હું સારી રીતે ઓળખું. એમાં સૌ પહેલાં ચૌહાણ ભરતસિંહ વેલુજી, બીજા નંબરે પૃથ્વીરાજસિંહ કેશુજી અને આર્યનસિંહ પૃથ્વીરાજસિંહ અને કૃપાલસિંહ જસવંતસિંહ. આ ચાર જણા ઉપર મારા ઉપર હુમલો કર્યો હતો. ગઈકાલે મારા નાના ભાઈ ઉપર હુમલો એ લોકોએ કર્યો હતો. મારા નાના ભાઈને સાંથલ પોલીસ સ્ટેશનમાં એપ્લિકેશન આપેલી હતી. ના એમની કંઈ ધરપકડ કરી કે ના કોઈ જાતની આના પર એક્શન લીધી.
આ હુમલો કરવાનું કારણ શું હોઈ શકે?
હુમલો કરવાનું કારણ મને કંઈ ખબર જ નહીં. એમને કાલે અમને આ એપ્લિકેશન આવી હતી, હું તો મારા ધંધેથી બેઠો હતો અને અચાનક મારી ઉપર હુમલો કર્યો.
તો અત્યારે.
મારું નામ વાઘેલા મેહુલ મનુજી છે. હું અજયનો ભાઈ છું અને કિશનનો પણ ભાઈ છું. મારા ભાઈને કાલે ફ્રી ફાયર ગેમમાં તેમણે ધમકી આપતા હતા અને તે પટારે દૂધ લેવા ગયો હતો, તેને તેને લાકડીથી માર માર્યો હતો, એક્ટિવા અને મોબાઈલને પણ નુકસાન આપ્યું હતું અને જરૂરથી જોરથી મારવાની ધમકી આપતા હતા. અને તેમણે કોઈ અરજી થયા વગર તેમના ફાધરને કીધું, તેમના ફાધરે અમને ધમકી આપી કે તમને જરૂર માર નાખશો કે તમને. પછી અમને સાંથા પોલીસ સ્ટેશનમાં કેસ આપ્યો, તેમને કોઈ પણ સારવાર કરી નહીં. પછી અમે આજ રોજ નવ સાડા નવે જોટાણામાં જય મોબાઈલ ઇલેક્ટ્રિકમાં મારા ભાઈને લાકડીથી માર માર્યો માથામાં ને બધામાં, તો તેમણે કેસ અમે કર્યો છે, તો એમને જરૂરથી જેલની સજા થવી જુઓ અને જોટાણા જોટાણા તાલુકામાં એમની સરઘસ થવી જુઓ, એમની રેલી કાઢવાની.